મગજમાં એક કરી ગયું છે કે આપણે વધારે જીરામાં જોવો કે આપણે વધારે ખર્ચો કરવો પડે, કે ખર્ચો કરો તો જ વધુ ઉત્પાદન આવે. કે અત્યારે તમે આ જીરું તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે ઓછા કેટલા વર્ષ થયા જીરું તમે વાવો છો, અનુભવ છે?
જીરું તો હું ઘણા વર્ષથી વાવું છું અને ઓણ મેં હે ને આ ઘરનું બી કર્યું છે.
બરોબર બરોબર. કે મિત્રો જેમ કે તમે જોઈ શકો છો કે ઘરનું બિયારણ વાવેલું છે, કાં શું તફાવત છે?
આ મેં હે ને ભાઈ એક પોર હે ને હારા હારા છોડવા પારવી અને મેં થોડુંક પાંચસો ગ્રામ જેટલું કર્યું હતું.
હમ હા, બરોબર.
આ એક કેરો નોખો સાઈટો છે.
કે જે વિગતવાર મિત્રો તમને સમજાવવું કે જે આપણે જીરું આપણે વાવેતર કરેલું હોય અને જે આપણે મોટા મોટા જે છોડ આ પ્રોફેનો ને જર્મન ટેક બે મિક્સ કરીને વાપરતા કે બરોબર, કે તે કે તે પણ મિત્રો જોઈ શકો છો કે દર વખતે ટેકનિક બદલાવતા, કે એક વખત પ્રોફેનો હોય તો એક વખત આપણે જર્મન ટેકનો ઉપયોગ કરેલો છે.
નહીં, અલગ અલગ. એક રાઉન્ડ ઓનો હોય, એક રાઉન્ડ ઓનો.
કે જે રીતે મિત્રો તમને જીરું પણ તમને વ્યવસ્થિત રીતે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે એક આપણે અત્યાર સુધીમાં આપણે કોઈ દિવસ વિડીયો નથી બનાવ્યો અને એવી જ એક એવા ખેડૂતની મુલાકાતે આપણે પહોંચી ગયા છીએ અને તે પણ અત્યારે તમે જોઈ શકો છો કે આપણે જીરાના પ્લોટમાં ઊભા છીએ કે વ્યવસ્થિત રીતે જીરું કેવી રીતનું છે અને આમાં શું શું પ્રોસેસ કરેલી છે તે ખેડૂત મિત્રએ, તે આપણે ખાસ એક મહત્વ જાણવા જેવી વાત છે કે જેથી કરીને તમને મિત્રો જણાવું કે અત્યારે જે ખેડૂત મિત્રોને એવો એક પ્રશ્ન છે કે મગજમાં એક કરી ગયું છે કે આપણે વધારે જીરામાં જોવો કે આપણે વધારે ખર્ચો કરવો પડે, કે ખર્ચો કરો તો જ વધુ ઉત્પાદન આવે. કે અત્યારે તમે આ જીરું તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાનું. અને આપણો પણ મિત્ર એક જ હેતુ છે કે દર વિડીયોમાં કે આપણે વારે પહેલે આપણે બોલી છીએ કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાનું, કે અને આમાં હું હું પ્રોસેસ કરેલી છે કે તે બધું આપણે કે થોડીક ચર્ચા આપણે ખેડૂત પાસેથી જ આપણે જાણીએ કે આમાં શું શું પ્રોસેસ કરેલી છે, શું કરેલું છે, કે તેનું નામ આ તે બરોબર, કે નંબર પણ તમને હું તમને આપીશ કે તે બોલીને આપશે, કે જેથી કરીને તમે એનો કોન્ટેક્ટ કરીને તમે એને પૂછી શકો કે આપણે આમાં કોઈ ખોટું બોલવાની વાત નથી, કે જેથી કરીને તમે જાણી શકો કે આમાં હું હું પ્રોસેસ કરેલી છે, શું છે. અને મારા નંબર પણ હું તમને આપીશ કે જેથી કરીને કંઈક અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. કે ચાલો હવે આપણે ખેડૂતભાઈની મુલાકાત લઈએ. કે એવી જ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મુલાકાતે પહોંચી ગયા છીએ. કે પહેલા તો તમારું નામ?
મારું નામ રમેશભાઈ મકવાણા છે.
બરોબર, અને ગામ અને તાલુકો?
ગામ છે વેગડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
જિલ્લો? બરોબર. કે આ જીરું તમે આ કેટલા વર્ષ થયા જીરું તમે વાવો છો, અનુભવ છે?
જીરું તો હું ઘણા વર્ષથી વાવું છું અને ઓણ મેં હે ને આ ઘરનું બી કર્યું છે.
બરોબર. બરોબર. કે મિત્રો જેમ કે તમે જોઈ શકો છો કે ઘરનું બિયારણ વાવેલું છે, કે આ આપણે કોઈ કંપનીનું બિયારણ પણ નથી વાવેલું, કે વ્યવસ્થિત રીતે નીચેથી તમે નજર કરીને તમે જોઈ શકો છો કે ઘરનું બિયારણ આપણે વાવેલું છે. કે આમાં અને કઈ કઈ પ્રોસેસ કરેલી છે, કે આમાં ઉગ્યા પછી કેટલા પિયત આપેલા છે?
વીઘા પછી છ પિયત આપ્યા.
ઉગ્યા પછી છ પિયત આપેલા છે અને હજી એક પાવું છે.
અને હજી એક પાવું છે. હા,
બરોબર. કે કઈ કન્ડિશનમાં જીરું છે અને હજી એક પણ પાવાની આપણે આમાં વાત છે. અને અત્યાર સુધીમાં અંદાજિત ખર્ચો કયો પેલા તો?
ખર્ચો તો બહુ કઈ હવે હે ને આમાં આછી આછી દવા મારી છે, એમ પિસ્તાલીસ મોનોકોટો ને એસીફેટ ને એવું બધું, અને ફૂગનાશક અમુક.
બરોબર બરોબર. કે જે હા બરોબર. કે જે દવાની મિત્રો વાત કરી કે દવા પણ આપણે વાડીએ જઈને આપણે બધી દવાના કાગળિયા અને ડબલા આપણે ગોતીને જ રાખેલા છે, કે જેથી કરીને તમને જણાવી શકી કે આમાં આપણે શું ખર્ચો કરેલો છે અને કઈ રીતની પ્રોસેસ કરેલી છે. અને ખાતરની આમાં વાત કરી તો ખાતર કયું કયું આપેલું છે?
ખાતર પાયામાં એનપી નાખેલું હતું
પાયામાં એનપી નાખેલું છે
અને વીઘા પછી વીએજી એનપી પાછું આસપાસ નાખ્યું હતું.
કે ઉગ્યા પછી વીસ દી એનપી પાછું નાખેલું છે. અને ખાસ મિત્રો કે તમને હજી એક વાત જણાવું કે આ વાવેતર આપણે જ કરેલું છે, કે જે આપણે ટ્રેક્ટરના પણ વિડીયો બનાવી છે કે આપણે જ વાવેતર કરેલું છે. અને વ્યવસ્થિત રીતે અટાણે લીટિયું તો જો કે આમાં નહીં દેખાય કે હેમર આપણે નથી કે પંદર દાંતે કે સત્તર દાંતે વાવેતર કરેલું નથી, કે આઠ લીટી કે આપણે આઠ દાંતે વાવેતર કરેલું છે. અને અંદાજિત આપણે જીરું કેટલું નાખ્યું હતું વીઘે?
જીરું બે કિલો.
વીઘે બે કિલો જીરું નાખેલું છે. બરોબર. કે જો કે આપને યાદ નતું, બે કિલો જીરું નાખેલું છે. અને પાયાના ખાતરમાં મિત્રો આપણે એનપી આપેલું છે અને ઉગ્યા પછી વીસ દિવસે પાછું એનપી આપેલું છે. કે હવે ચાલો આપણે વાડીએ જઈને ચર્ચા કરીએ કે આપણે કઈ કઈ દવા મારેલી હતી, કેટલા દિવસે મારેલી હતી, કે શું શું પ્રોસેસ છે. કે જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે જે આપણે દવાની વાત કરી તે તો હમણાં તમને બતાવવું. અને એક ખાસ મિત્રો અગત્યની વાત છે કે આ એક ક્યારામાં આપણે આગેથી ધ્યાન પડી ગયું કે આમાં શું તફાવત છે.
આ મેં હે ને ભાઈ એક પોર હે ને હારા હારા છોડવા પારવી અને મેં થોડુંક પાંચસો ગ્રામ જેટલું કર્યું હતું.
હમ હા બરોબર.
આ એક ક્યારો નોખો સાઈટો છે.
કે જે વિગતવાર મિત્રો તમને સમજાવવું કે જે આપણે જીરું આપણે વાવેતર કરેલું હોય અને જે આપણે મોટા મોટા જે છોડવા થયા હોય કે તે કે બાપાએ પારવી લીધા હતા, કે જે મોટા મોટા છોડ હોય કે તે પારવી લીધા હતા, પારવીને પછી તેનું બિયારણ નોખું કરેલું હતું. અને તે પણ મિત્રો જોઈ શકો છો કે ઓલી બાજુ કેટલો તફાવત છે અને આ ક્યારામાં કેટલો તફાવત છે. તમે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે જે આ બિયારણનું કે જે આપણે એમાં મોટા દાણા હોય અને છોડવા પણ મોટા હોય, આ બિયારણ પણ ઘરનું જ છે અને આ બિયારણ પણ ઘરનું જ છે. કે જે મોટા છોડવા હોય કે તે ઉપાડીને નોખું કરેલું હતું કે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે કેટલું હાઈડ વાળું આ જીરું છે કે ઓના કરતા કેવડું હાઈડ વાળું છે. કે જો કે તમે અહીંથી તમે આ લાઈવ પ્રૂફ તમે જોઈ શકો છો કે જો આપણે આ ઊભા છીએ કે અત્યારે આપણે આ ગોઠણ સુધી અત્યારે આવે છે, બરોબર. અને આ ક્યારામાં તમે મિત્રો આ પણ જોઈ શકો છો કે જો અહીંયા તો હજી આ નાકું છે એટલે આ પાખું છે કે આ જોઈ શકો છો કે આપણું આ ગોઠણથી આ નીચે રહે છે. કે આવી જ રીતે મિત્રો કે જો ખોટો ખર્ચો નથી ચડાવવાનો કે ખોટું કાંઈ બહુ કરવાનું નથી, કે જેથી કરીને ચાલો હવે વાડીએ જઈને આપણે કે આમાં દવા આપણે કઈ કઈ છાંટેલી હતી કે શું શું આમાં પ્રોસેસ કરેલી છે કે અંદાજિત આમાં કેટલો ખર્ચો કરેલો છે. કે મિત્રો હજી વિડીયોમાં આગળ બન્યા રહેજો કે જેથી કરીને કંઈક તમને જીરા વિશે સંપૂર્ણ માહિતી કે જેમ કે મિત્રો આપણે વાત કરી કે અત્યારે લગભગ આપણે જીરું એકોતેર દિવસનું જીરું થયું છે કે તે પણ તમને ડિટેલથી વાત કરી દઉં. અને અત્યારે તમે જે આ દવા ને બધું તમે જોઈ શકો છો કે આપણે કઈ કઈ રીતે દવાનો ઉપયોગ કરેલો હતો. કે મેન પ્રશ્ન કે આપણે અહીંથી જ લઈ લઈએ કે આ ટાંકી પણ જોઈ શકો છો કે આપણે આ મગજમાં આવી ગયું કે તમે આનો ઉપયોગ કેવી રીતે કર્યો હતો,
એને હર વખત પાણીમાં એ આ નાખતો હું.
બરોબર, કે આમાં ઓગાળીને
હા, વગાડીને કોઈ દી લુકું પાણી નથી પાયું.
કે બરોબર. કે મિત્રો તે પણ તમે જોઈ શકો છો કે જે આ ત્રણ કિલાની બેગ છે, બરોબર, કે જે ફર્ટિસ કે હર ખેડૂતને ખબર જ છે કે એસએમએલ કંપનીનું જે આવે છે કે તે જ્યારે પિયત આપેલા છે કે ત્યારે દર પિયતે કે એ કોઈ પિયત એમનેમ ખાલી નથી ગયું કે આને માપે અંદાજિત આમાં ટાંકીમાં ઓગાળી ઓગાળીને કે પિયત આપેલું છે. અને જે આ બીજી દવાની વાત કરી કે દવા કેટલા દિવસે અંદાજિત છાંટેલી હતી,
અંદાજે અઠવાડિયામાં રાઉન્ડ હોય એકાદો.
બરોબર બરોબર
આ મોનોકોટો એસી પેટ, આ એસી પેટ મોનો,
કે બરોબર કે જે મિત્રો જોઈ શકો છો કે રેગ્યુલર દવા કે જે મોનોકોટાનું ડબલું જોઈ શકો છો અને જે તમે એસીફેટ જોઈ શકો છો કે રેગ્યુલર આ દવા વાપરેલી છે. અને ખાસ કે જે ફૂગનાશક તમે વાપરતા તે કોઈ આમાં હેવી ફૂગનાશક વાપરેલું છે
અને આ ફૂગનાશક. આ બધા હેવી જ છે આમ, એટલે બહુ હેવી નહીં, એટલે કે અઢીસો ત્રણસો રૂપિયાનું બધા.
કે બરોબર. કે જો તમે મિત્રો જોઈ શકો છો કે જે આપણે ઇન્ડોફિલ કરીને જે એમ પિસ્તાલીસ આવે છે કે જે પણ આપણે ડુંગળીના દરેક વિડીયોમાં આપણે બોલી છીએ કે સારી કંપનીની દવા લેવાની કે બરોબર, કે સાપ પાવડર છે, બરોબર, કે ભારત કેમિકલનું કે જે તમે જોઈ શકો છો કે રતન કરીને આવે છે, બરોબર, કે જે કોન્ટેક્ટ સિસ્ટમેટિક ફંગીસાઇડમાં જે આવે છે કે તે તેનો ઉપયોગ કરેલો છે.
હા, અને આ ચા પાવડર હતો ને વાપરતા કઈ.
કે અત્યાર સુધીમાં જે દવાના રાઉન્ડ ને જે મારેલું છે કે આમાં આ બધું આવી ગયું છે કે બરોબર.
આ બધું આવી ગયું. આ કુણેપના ને વૈદના ને બધું એમાં.
કે જે આપણે જોઈ સુપરનો પણ વિડીયો બનાવ્યો હતો કે જે વૃદ્ધિ માટેનું તમે મિત્રો ખાસ જોઈ શકો છો કે આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે કે આપણે જ વાપરી છીએ એવું નથી, બરોબર, કે આ જોઈ સુપરનું આપણે ખેડૂત પાસેથી જ રિવ્યુ લઈએ કે આનું તમને કામકાજ કેવું લાગ્યું હતું, બરોબર, કે સો ટકા આપણે હમણાં લસણમાં આપણે ઉપયોગ કરેલો હતો કે તેનું પણ મિત્રો જોઈ શકો છો.
હા, બહુ સારું કામ કરે. આનું કામ બહુ હાઈ ક્લાસ લાગ્યું મને.
અને આ તમે જે
એ આ સ્લીપ માટે
કે જર્મન ટેક કે જે હરેક ખેડૂત મિત્રોને ખબર જ છે કે જે જર્મન ટેક કરીને જે દવા આવે છે કે થ્રીપ માટે આ દવા વાપરેલી છે. અને બાકી અને આ પ્રોફેનો જોઈ શકો છો.
અને આ કોફીનો
આ પ્રોફેનો ને જર્મન ટેક બે મિક્સ કરીને વાપરતા કે બરોબર, કે તે કે તે પણ મિત્રો જોઈ શકો છો કે દર વખતે ટેકનિક બદલાવતા, કે એક વખત પ્રોફેનો હોય તો એક વખત આપણે જર્મન ટેકનો ઉપયોગ કરેલો છે.
નહીં, અલગ અલગ. એક રાઉન્ડ ઓનો હોય, એક રાઉન્ડ ઓનો.
કે જે રીતે મિત્રો તમને જીરું પણ તમને વ્યવસ્થિત રીતે બતાવ્યું કે એકોતેર દિવસનું આપણે જીરું થયું છે અને કેવું એ રીતનું છે. અને હજી પણ મિત્રો જે આપણે કાપણી થાય કે કાઢવા પણ આપણે જવાનું થશે, કે જેથી કરીને તેના પણ તમને આગળ રિવ્યુ આપીશ, કે જેથી કરીને જો ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય રાખજો, કે આવી જ કંઈક અવનવી માહિતી મેળવવા માટે. અને બસ આટલું જ, કે આથી વધારે કઈ પ્રોસેસ બીજી કરેલી છે
ભાઈ કોઈ નહીં વસ્તુ.
કે જે મિત્રો તમે જોઈ શકો છો કે બીજી આથી વધારે કાંઈ પ્રોસેસ કરેલી નથી. કે આ અંદાજિત આપણે તમને એમ પૂછી શકું કે આ ટોટલ કેટલા રૂપિયાનો ખર્ચો અત્યાર સુધીમાં કર્યો છે?
પચીસો ત્રણ હજાર જેવું થયું હોય કદાચ ને.
બરોબર, કે જોઈ શકો છો કે જે પચીસો થી ત્રણ હજાર રૂપિયાનો જ ખર્ચો આપણે બોલે છે કે એટલો જ અંદાજિત થયો છે.
બાકી
કે જે આનો ઉપયોગ આ તમે ક્યાં કર્યો હતો? નિર્વિસ ડીઓ કરીને છે
એ આમાં જ આપ્યું હતું, જીરા માટે જ આપ્યું.
કે જીરામાં જ આપેલું છે, જેથી કરીને બરોબર કે આનું પણ આપણે કે આનું પણ ખાસ બહુ સારું એવું રિઝલ્ટ છે.
એનું રિઝલ્ટ સારું હતું.
અને બીજી વાત કે જે આપણે ખાતરની તો વાત કરી, અને પિયત અત્યાર સુધીમાં કેટલા કે જે આપણે
છ આપ્યા, હજી એક આપવું છે
બરોબર કે છ પિયત આપેલા છે અને આ ઉઈગા પછીના છ પિયત આપેલા છે.
વીઘા પછી ના હો.
કે ખાતરની પણ મિત્રો તમને બધી વિગતવાર આપણે સમજાવ્યું કે બરોબર કે આટલો ખર્ચો છે. કે દરેક ખેડૂત મિત્રોને ખાસ એવું મગજમાં બેસી ગયું છે કે આપણે વધારે ખર્ચો કરી તો આપણે વધારે ઉત્પાદન આવે, કે જેથી કરીને આપણો હેતુ મિત્રો એવો જ છે કે ખર્ચાથી બચો, કે તમે એગ્રો વાળાને સલાહ મુજબ તમે હાલશો તો ભેરું નહીં થાય. કે જે આ તમે પ્રયોગ કર્યા છે કે તમે એગ્રો વાળાની સલાહ લઈને કર્યા છે કે
નહીં, મારી રાતે જ.
હા બરોબર, કે તે પણ મિત્રો જોઈ શકો છો કે જે આપણે અવારનવાર જે વિડીયો બનાવી છે કે આપણે ખેડૂત ભાઈઓને પોતાનો જાતનો અનુભવ હોવો ખૂબ જરૂરી છે. કે ખેતીના આપણે આજે નહીં તો કાલે, કે જે તમને આપણે વિડીયોમાં જણાવું છું કે આપણે ખેતીના જાતે ડોક્ટર બનો, કે જાતે આમાં શું રોગ છે શું છે બધું, કે તે રીતની પ્રોસેસ કરો, કે બહુ કારણ વગરનો ખોટો ખર્ચો ચડાવવામાં, કારણ વગરની ખોટી દવાઈઓ તમે છાંટોમાં, કે જેથી કરીને કંઈક તમને થોડી રાહત થાય. કે બસ હવે આજના વિડીયોમાં બસ આટલું જ, કે હવે મળશું કંઈક આપણે નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.